હાય દોસ્તો, કેમ છો? તો સ્વાગત છે બધાનું નવા વિડીયોમાં. તો દોસ્તો, જો વાગી ગયા સાડા બાર અને હાય અને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને જવાનું છે આજે ગાડી સર્વિસમાં મૂકવા જાવી છીએ. જો
આટલા પૈસાની ગાડી રિપેરમાં મૂકવાની છે.
જો આ ગાડી આપણી રહીને એ મૂકવાની છે સર્વિસમાં અને જો જિજ્ઞેશભાઈ ગાડી હામી પડી છે. તો બપોરના વાગી ગયા છે સાડા બાર, તો હે ને ગાડી મૂકી આવી એટલે ચાર પાંચ વાગ્યા થઈ જાય. તો રોડે ચડી ગયા છે, બરોબર ને? હે, તો હાલો જઈશું ને હવે.
હા.
હા, તો હાલો જો જાવી છે. તો દોસ્તો, જો જાવી છે ગાડી સર્વિસમાં મૂકીએ ને પછી આવી રિટર્ન. ચાર પાંચ વાગ્યા થઈ જાય કમ્પ્લેટ. જિજ્ઞેશભાઈ મોર છે, આપણે વાયા છે.
હે, આપણે આ ગાડી બનાવરાવી હોય તો કેટલો ખર્ચો થાય?
હમ
બનાવવાની કે પૈસા ખોટા એવા નાખે એમ કરતા બીજું લઈ લેવાય. એ તમે તેરી પાંત્રી નાખો, તેરી પાંત્રી ની બીજી લઈ લે.
હમ બનાવવામાં એટલો ખર્ચો થઈ જાય.
પણ આ વેસ વેસાય એવું નથી એટલે.
તો દોસ્તો, જો ગાડી મૂકીને વીએસ અને હવે ચા પી અને પછી જ આવી સીધા કારખાને. તો જિજ્ઞેશભાઈ ચા લેવા ગયા છે, ભઠ્ઠીની ચા. ગાડી પાંચ વાગ્યે કીધું છે, પાંચ વાગ્યે લઈ જજો, પણ આપણે કારખાને જ ઊભા થઈ પછી જઈશું. તો ચા પીને સીધા જઈ કામે. આ હોટલ બે ચા હોટલ હાલ્યો આવે છે. વાહ હોટલ વાહ. તો દોસ્તો, જો કારખાને ઊભા થઈ ગયા અને વાગી ગયા સાડા છ અને આજે ગાડી લેવાનું કેન્સલ થયું છે અને કાલે જવાનું છે ગાડી લેવા, કેમ કે ભાઈનો ફોન આવ્યો હતો એટલે એને કાલનું કીધું છે કે કાલે બપોરે થાય છે. અને જો નાનું બેબુ થયું તો આપણે કાલે ગાડી લેવા જઈશું અને આપણે અત્યારે જવાનું જિજ્ઞેશભાઈ ગાડી લઈને મૂકી જાય છે, તો જવી છે સીધા ઘરે. તો દોસ્તો, જો ઘરે પહોંચી ગયા છે અને વાગી પણ ઘણા ગયા, કેમ કે આજે આપણે રિક્ષામાં આવ્યા, ગાડી આપણે આગળ હતું નહીં અને ઘણું બધું મોડું થઈ ગયું આજે, કેમ કે બીજા ભાઈબંધને ફોન કર્યો પણ આપણે સાડા છ ઊભા થયું છે અને બીજા બધા છ વાગે વી આવે એટલે પછી આપણે મોડું થઈ ગયું અને પછી રિક્ષા કરીને વી આવ્યા એટલે સાડા આઠ થઈ ગયા, થોડુંક મોડું થઈ ગયું. અને તો જમવાનું પણ બહાર તૈયાર થઈ ગયું છે.
હવે માહિરભાઈ બધા બે ગયા છે. હવે આપણે હવે જમી લઈએ. માછલી ઘરની જો લાઇટ છે તે બંધ થઈ ગઈ, એટલે એ પણ રિપેર કરવાની છે. તો દોસ્તો, વિડીયો તો આજે શોર્ટ વિડીયો બનશે. તો દોસ્તો, કાલે ભાદરવી બીજ છે, તો કાલે આપણે રામાપીરના પણ વિડીયો ઉતારશું, એમાં રામાપીરના પણ દર્શન કરાવીશ. તો ચાલો દોસ્તો, આજનો વિડીયો અહીં પૂરો કરીશું, કેમ કે આજે શોર્ટ વિડીયો બનાવી નાખવી, પાંચ ચાર પાંચ મિનિટનો જે થાય. અને કાલે મળીશું. કાલે વિડીયો જોવાનું ભૂલતા નહીં. કાલે ભાદરવી બીજ છે એટલે સારું સારું શૂટ કરીશું. રામાપીરના મંદિર હશે એને ટાર્ગેટ કરીશું, એટલે નવા નવા મંદિર અને શણગાર પણ કાલે ઘણો હોય અને ઉત્સવ પણ ઘણા બધા મંદિરે હોય. તો ચાલો દોસ્તો, આજનો વિડીયો અહીંયા પૂરો કરીશું અને મળીશું આપણે કાલે. તો જોવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું કાલે. ટાટા, બાય.